આજે આપણે બટાકાને સાબુદાણાની ચકરી બનાવવાની છે. આ બટાકા ધોઈને મેં સૂકવી દીધા છે હાંજના. હવે મેં સાબુદાણા પણ સાંજે પલાળીને મૂકી દીધા હતા તે પહેલાંમાં. હવે આ જો સાબુદાણા આપણે જોઈ લેવી કેવા પલળી ગયા છે. હવે આપણે સાબુદાણાને થોડોક દેબીને જોઈ લઈશું, પોસો થઈ ગયો લાગે છે. આ રીતના સાબુદાણાને પલાળી લેવાના છે. સરસ મજાના પલળી જાય પછી આપણે ગેસ કરશું ચાલુ. ગેસ ચાલુ કરીને મૂકી દઈશું માથે તપેલું. તપેલું મૂકીને થોડુંક પાણી નાખવાનું છે આપણે. પહેલાં મેં તપેલામાં પાણી ભરીને રાખ્યું હતું. હવે આમાં જોઈએ એટલું પાણી આપણે નાખી દઈશું. પછી થોડુંક હલાવી નાખશું કે આ સાબુદાણામાં કેટલું પાણી આપણે જોઈએ એ હલાવી પછી ખબર પડશે. તો થોડુંક સાબુદાણા હલાવી જોઉં છું, મને લાગે હજુ થોડુંક પાણી આપણે નાખવું પડશે. તો હવે આપણે થોડુંક પાણી ફેરીને નાખી દઈશું. આ પાણી મેં થોડુંક ફેરીને નાખી દીધું છે. હવે આ સાબુદાણાને હલાવી નાખશું સરખી રીતના અને હલાવવાના છે, નીચે ચોંટી ન જાય એ પ્રમાણે હલાવશું. હવે મેં બટાકા બાફીને રાખ્યા છે બધાય, નાના નાના બટાકા બાફીને લાવીને કુકર પર નાનું એવું છે. હવે બટાકાને બધાયને કથરોટમાં કાઢી લઈશું. બધા બટાકા કથરોટમાં કાઢી લઈશું આપણે. આ રીતના બટાકા મારા ઠરી ગયા છે અને ઠરી જાય તો જ ફોલવાની મજા આવે, નકર ગરમ લાગે હાથમાં. બટેકા આપણે ફોલવાનું કરી દીધું છે ચાલુ. હવે સાબુદાણાને પણ સાઈડમાં જોઈ લેવી. એમાં નાખ્યું છે હંસળ. હંસળ નાખું તું નકરું, પણ મને એમ થયું કે મીઠું નાખી દેવી હારોહાર, તે મીઠું પણ નાખ્યું છે. મેં ત્રણ ચમચી મીઠું નાખ્યું છે. તમારે જેટલું ખારું ખાવું એટલું મીઠું નાખી શકો. ત્રણ ચમચી મેં મીઠું નાખી દીધું છે. અને મરિયા સાંજે મિક્સરમાં દળીને રાખ્યા છે, એ મરિયા પણ મેં નાખ્યા છે. જેટલે તમારે તીખા ખાવા હોય એટલા મરિયા નાખ્યા છે. બધું અટકળે નાખી દીધું છે મેં. આ રીતનું બધું અટકળે બનાવી રહું છું. હવે આ રીતના મરિયા બધા હલાવી નાખશું. સાબુદાણાને આપણે હલાવવાના છે, જે એટલે કાચ જેવા સાબુદાણા થઈ જાય ત્યાં લગીને આપણે સાબુદાણાને હલાવી રાખશું. સાબુદાણાને આ રીતના હલાવવાના છે. સાબુદાણાને નહીં હલાવો તો નીચે તળિયામાં ચોંટી જશે. સાબુદાણા એકદમ ઝીણા કાચ જેવા થઈ જાય એ પ્રમાણે આપણે આ સાબુદાણાને હલાવશું. સાબુદાણા હલાવી નાખ્યા છે, પણ બહુ થોડાક જાડા થઈ ગયા એટલે થોડુંક પાણી નાખવાની જરૂર છે. પછી પણ તમે પાણી આ રીતનું નાખી શકશો, કેમ કે આમાં પાણી નહીં નાખો તો હમણાં બટાકા નાખશું ત્યારે જાડું થઈ જશે. એટલે આ રીતનું થોડુંક પાણી નાખીને મેં મૂકી દીધું છે. હવે બટાકા મેં બધા ફોલી લીધા છે. બટાકા આપણા બધા ફોલાઈ જાય એટલે મેં એક લઈ લીધી છે ખમણી, એમાં બટાકા સીણવાનું કરી દીધું છે ચાલુ. આ રીતના બધા બટાકા સીણવા માંડશું. બધા બટાકા સીણાઈ જાય, દેબી દેબીને સીણશું. મને સીણવાની બહુ મજા આવી નહીં, મને છે ખમણીમાં સીણવાનું બહુ ગમ્યું નહીં, એટલે મેં છે તે કથ ખમણીને મૂકી એક કરીને બટાકા બધા કથરોટમાં નાખીને મંડી ચીપીએથી દબાવવા. આ રીતના દબાઈ દીધા છે એટલે જલ્દીથી થઈ જાય સૂંદો.
હવે આ રીતના બધા ચીપીથી બટેકાને મેં દબી દીધા છે અને કરી નાખ્યો છે સૂંદો. હવે સાબુદાણા પણ મારા સરસ કાચ જેવા થઈ ગયા સડીને. હવે એમાં નાખશું બટેકાનો સૂંદો, એટલે આખું તે પેલું ઈસો એ ભરાઈ જશે. આ તે પેલું આખું ભરાઈ જાય એટલે હલાવવાની પણ મજા નથી આવતી, પણ હું તોય તે બધા બટેકા અંદર નાખ્યા જ જાઉં છું. બધા બટેકા હળવે હળવે નાખીને હળવે હળવે હલાવી નાખશું ચમચીથી. ને હવે જો તો આ હલાવવાની બહુ મજા આવતી નથી, કેમ કે આખું તે પેલું ભરાઈ ગયું છે, એટલે હે ને વેરાવાની બીક લાગે છે થોડી થોડી, પણ તોય તે હું હવે કંઈ થાય એવું છે નહીં, એટલે હે ને આમને હળવે હળવે હલાવી નાખશું આપણે ચમચીથી ધીમે ધીમે હલાવીને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. બટેકા અને સાબુદાણા એકદમ મિક્સ કરી દઈશું. બધું મેં મિક્સ કરી નાખ્યું છે, આખું સગો સગ તે પેલું ભરાઈ ગયું છે, તોય મેં હલાવી નાખ્યા. હવે છે આ રીતના ચમચાને ઊભો રાખીને જોઈ લેવાનું, ચમચો તમારો પડી જાય તો મિક્સર ઢીલું રહે તો નહીં ચાલે. આ રીતનું જાડું થઈ જવું જોઈએ, ચમચાને પડવો ન જોઈએ. આ રીતનું વચ્ચે ઊભો રાખી દેવાનો છે. હવે આપણે જઈશું બહાર ધાબામાં, હું મીણિયું પાથરી આવીશું. હવે ધાબામાં હું જઈ રહી છું, મીણિયું પાથરી આવી એની ઉપર મેં મીણિયું ધાબે પાથરી તે પેલું બધું અહીં લાવી નાખ્યું છે. આ બહાર ધાબામાં મેં પડખે ધાબામાં મીણિયું પાથરી દીધું છે. હવે છે તે મેં છે તે એક દૂધની ઠેલી લઈ આવીશું, દૂધની કોથળી હોય એમાં ચમચીથી આવડું આ મિક્સર આપણું બધું ભરી દેવાનું છે. સાબુદાણાનું ને બટેકાનું જે રબડું બનાવ્યું હતું એ આ કોથળીમાં બધું ભરી નાખવાનું છે. ગરમ તો થોડુંક લાગે છે, થોડુંક થોડુંક ગરમ લાગે છે, પણ ચમચે ચમચે ભરી લેવાનું. ચમચો થોડોક નાનો લીધો હોત તો કોથળી બગડે જ નહીં. કોથળી બગડી ગઈ છે એટલે આ હાથ બધા ચીકણા થશે એટલે મજા નહીં આવે. આ રીતનું મેં ભરી લીધું છે. પડખે કોથળી પણ બગડે છે, હવે હાથ લૂસવા પડશે. હાથ લૂસી નાખશું તો જ તે, નકર કોથળી છે ને, જો મેં ભરી વાળી છે કોથળી, હાથ તો લૂખવા પડશે, નકર હે ને ચીકણી કોથળી થઈ જાય તો નહીં મજા આવે. કાતર મેં લીધી છે, એક સાઈડનો ખૂણો કાપી નાખવાનો છે. એ ઓલી સાઈડ આપણે જઈને ચીનકા પાડીને ત્યાં જઈને ખૂણો કાપશું. હાથ પહેલાં લૂસા જશે, નકર ચીકણું થઈ જશે. હવે ઓલકા મેં ખૂણો એક કાપીને આ રીતની ચકરી પાડવાની ચાલુ કરી દીધી છે. બહુ દેખાતું નહીં, હું આગે વહી ગઈ લાગુ છું. હવે છે તે આ મેં એક કોથળી ખાલી કરી નાખી, બીજી કોથળી કરશું ભરવાનું ચાલુ આપણે. એની કોથળી હું એક ભરું છું, બીજી બીજી પણ કોથળી ભરશું. તમને બરાબર દેખાણું નથી આવડું આ, પણ હવે આપણે એક બીજી પણ કોથળી ભરવાની છે. આ કોથળી પહેલાં ભરી લેવી, આ રીતની ભરી દઈશું. આ નાની કોથળી પડે છે, ચમચો મોટો છે એટલે કોથળી જાય છે બગડી. અને ઓલી બાજુ મેં એક કોથળીની વેફર પાડી દીધી છે, એ બરાબર તમને દેખાણું નથી, પણ હવે તમને સરખી રીતે હું બતાવીશ. બીજી પણ કોથળી મારે ભરવાની છે. આ એક કોથળી તો મેં ભરી લીધી છે.
આ દૂધની ઠેલી છે, એટલે આ દૂધની ઠેલી રાખશો તો તમારે હમું પડશે, નકર આ રીતનો ખૂણો મેં કાપી નાખ્યો છે. હવે એ છે તે આપણે ભરી આવશું, બીજી પણ પાડી આવશું ચકરી આ રીતની. હવે મેં બીજી એક કોથળી ભરવાનું કીધું તો આ બીજી પણ કોથળી ભરી લીધી છે મોટી, અને એને પણ આપણે એક ખૂણો કાપી લઈશું. આ રીતનો ખૂણો કાપી નાખશું. ખૂણો કાપીને પછી આપણે આ વેફર પાડવાનું ચાલુ કરી દઈશું. જો આ રીતની વેફર પડશે, થોડુંક ઠંડુ થઈ જાય તો સરખી પડે છે. આ બધું જો ગરમ ગરમ છે એટલે બહુ જ સરસ મજાની પડતી નથી, પણ આમ તો આપણે હૂકવી નહીં, ભાંગવાની તો છે જ તે. એટલે આ રીતને ભલે ને ભાંગી જાય, પણ જો હવે ગરમ લાગે છે કોથળી, આ મિક્સરને તમારે ઠંડુ થઈ જવા દેવાનું તો સરખી પડશે. મારે સરખી પડી નથી બરાબર, એટલે આ રીતનું જો કોથળીને દબાવતા જવાનું છે ગાભેથી એને. સરસ મજાની મેં તોય તે ગરમ લાગતું તોય તે બધી વેફર પાડીને કરી નાખી છે તૈયાર. આ રીતની બધી વેફર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સરખું ગોઠવી દઈશું. આ ઉડીને કંઈક આવ્યું છે, લઈ લઈશું. આ રીતની મારી બધી વેફર થઈ ગઈ છે તૈયાર. એટલે તમે જો ચેક ચેક જાડી છે ને ચેક ચેક પાતળી છે. પાતળી છે એ મેં મોટી કોથળીમાં ભરી હતી અને એ પાતળી પડી છે, અને દૂધની થેલીમાં ભરી હતી એ બધી જાડી થઈ ગઈ છે. હવે આ રીતની સરસ મજાની આપણી બધી વેફર પડી ગઈ છે. સરસ મજાની આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે. આને સુકાઈ જાય પછી આપણે બીજા વિડીયોમાં તમને બતાવશું.